પંચમહાલના હાલોલ જીઆઈડીસી વિસ્તારમાં પ્લાસ્ટિકની થેલીઓ બનાવતી એક ફેક્ટરીમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ. હાલોલમાં પનોરમાં ચાર રસ્તા પાસે આવેલા યુનિટમાં અચાનક આગ લાગી ગઈ. ઘટના અંગે જાણ કરાતા fire વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. આગને કારણે ફેક્ટરીમાં રહેલો માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. તો પ્લાસ્ટિકની થેલીઓ બનાવતી ફેક્ટરીમાં આગનો બનાવ સામે આવ્યો છે. fire વિભાગની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. મહત્વની વાત, ફેક્ટરીમાં રહેલો માલ સામાન સળગીને ખાખ થઈ ગયો છે.